માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો હવે આપણે વિડીયોની શરૂઆત કરશું. માતાજી મિત્રો, અને અમારી ચેનલ પેલી હતી મિસ્ટર Jatu Thakor vlog, એવી કઈ કઈ બંધ થઈ ગઈ છે, પણ આ આ ચેનલમાં તમે અમને સપોર્ટ કરજો. ચલો હવે આપણે આગળ વધીશું. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અને એ એમાં ભાઈ મારા ભાઈ બહેનનું ખેતર, એમનું કાકાનું ખેતર બીજું છે, એટલે હું બતાવું એમનું ખેતર જોઈ લો. આયરું એમાં મિત્રો પણ ફુવારા નખાય છે, પણ જીરું આવ્યું છે. જીરું તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર તમે જોઈ લો મિત્રો. તો હારું જીરું તમને કેવું લાગ્યું? તો સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરના અને લાઈક અને કોમેન્ટ અને શેર, એટલું હું કહું છું. ચાલો આપણે હવે આગળ જઈશું. મિત્રો, આપણે આપણે હવે મારા ભાઈબંધનું ખેતર છે, એમાં આપણે શૂટિંગ ચાલુ છે. મિત્રો, આર્યા આ ફુવારા કઈ કંપનીના છે તો તમે કોમેન્ટ કરજો. અને હા મિત્રો, હવે મારે એક વાત બીજી કહે છે કે ઉત્તરાયણના દિવસે વિડીયો આવી જશે બીજો, તમે જોવાનું ના ભૂલતા. એ વિડીયો જોરદાર આવવાનો છે, ધમાકેદાર. તો તમે લાઈક અને સબસ્ક્રાઈબર અને શેર કરના એમાં. ચલો આપણે હવે આગળ જઈએ.
હા, મારો બનાસકાંઠો.
મિત્રો, આમાં કાંઈ કારો છે, આમાં કાસો.
હા, મારો બનાસકાંઠો.
મિત્રો, તો હારો રાજગરો આવે કેટલો મહિનો છે દોઢ અને પાણી બે પાયા છે મિત્રો. તો આમાં કા જોઈ લો તમે, આમાં કા આસો છે, આમાં કા કારો છે. હવે આપણે જઈશું બહાર. આ મારા ભાઈબંધ છે.
હા, મારો બનાસકોઠો.
મિત્રો, આ ફુવારે કેવો લાગશે તમને મસ્ત. મિત્રો, હવે આપણે બહાર જઈશું. આ જોઈ લો કોરીમખા વાવેતર.
અમે જીરાની વાવણી કરી છે.
આ જીરાની વાવણી કરી છે મિત્રો, ખૂબ સરસ છે. મારા ભાઈબંધનો ભાઈના કાકાનું ખેતર છે, એ પણ બે ભાઈઓ છે પણ હગા. તમારે શું બોલો ભાઈબંધ? બોલો.
કઈ નહીં કે.
ભાઈબંધ તો શરમાઈ ગયા. ચલો આપણે હવે
હા, મારો બનાસકોઠો.
મિત્રો, હવે આપણે આ ફુવારાની કંપની તો મને નહીં ખબર, તમને ખબર હોય તો તમે જણાવજો.
બરોબર બરોબર.
મિત્રો, આ જોઈ શકો છો આ. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો ખેતર વિશે તો અમને જણાવજો. અને આ ચેનલમાં દરરોજ વીડિયો આવશે, તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબર. અને હવે આ વીડિયો આવશે કાલે ઉત્તરાયણ માથે. અને આટલેથી અમે આ વિડીયોને સમાપ્ત કરીશું.